પુરુષોત્તમ રૂપાલાના વાણી વિલાસના વિરોધના પડઘા ઉપલેટાના ગ્રામ્ય પંથકમાં પડ્યા છે. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી ઉપલેટાના ખાખીજાળિયા ગામના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. મળતી માહિતી મુજબ મોડી રાત્રે ખાખીજાળિયા ગામના દરબારગઢ વિસ્તારમાં ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને પુરુષોત્તમ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા. ઉપરાંત સૂત્રોચ્ચાર સાથે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા બાબતે ઉગ્ર માંગ કરાઈ હતી અને માંગ જો ના સ્વીકારાય તો આવેદનપત્રની સાથે સાથે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ગામ લોકોએ ઉચ્ચારી છે.
તમારું નામ ને વિગત.
છેલ્લે બોલવાનું
મારું નામ ભરતસિંહ ચુડાસમા, રાજપૂત સમાજ વતી ખાખીજાળિયા ગામના અમે બધાય રૂપાલાનો વિરોધ કરી કરી રહ્યા છે અને અમે બધાય અમારી એક જ માંગ કે રૂપાલાની ટિકિટ નાબૂદ કરો અને આ લોખંડનો તપાવવામાં કોઈ મજા નથી.
કરીશ. મજા
એ એ આ તમે ઉમેદવાર ધ્યાન રાખજો. બસ મારી
આગામી આગામી સમયમાં તમારો કોઈ કાર્યક્રમનો
નકર અમે ઉગ્ર આંદોલન કરશું
આવેદન પત્ર દેવાય જવાના જવાના.
અને આવેદન પત્ર દેવામાં અમે જવાના છે, એમાં અમારી માંગ છે.
નામ ને વિગત.
વનરાજસિંહ હોતી ચુડાસમા, ગામ ખાખેર, તાલુકો ઉપલેટા.
શું હતી માંગ તમારી?
અમારી એક જ માંગ છે કે પરસોત્તમની ટિકિટ કેન્સલ કરે અને આખા રાજપૂત સમાજનો કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત દરેક જગ્યાએથી પરસોત્તમનો વિરોધ છે, તો સરકારને ખરેખર એક માણસની ટિકિટ માટે એક આખા સમાજને દોરવો ન જોઈએ. એક માણસની ટિકિટ કેન્સલ કરવી જોઈએ. એની જગ્યાએ કોઈ પણ માણસ મૂકે તો અમને મંજૂર છે.
એમને વાંધો નહીં.
આગામી સમયમાં તમારો કોઈ કાર્યક્રમનો?
આગામી સમયમાં અમારો એવો કાર્યક્રમ છે કે રાજપૂત સમાજ કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત જે તરફ હાલશે એની હારે અમે હાલવા તૈયાર છીએ. અમને બાકી ભાજપ સાથે કોઈ વિરોધ નથી, કોઈ વાંધો નથી. અત્યાર સુધી અમારો સમાજ ભાજપ સાથે જ હતો, પણ હવે પછી અમારે શું કરવું અને શું વિચારવું એ અમારે જોવાનું છે.